જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો અત્યારે આપણે સિઝન પ્રમાણે એક રેસીપી શેર કરવાના છીએ અને એની સિઝન આવી ગઈ છે, એટલે કે આમળાની સિઝન. શિયાળામાં આમળા ખૂબ જ હેલ્થ માટે સારા હોય છે અને શિયાળામાં જ આમળા આવે છે. અત્યારે આમળાની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો આપણે ઘરના આમળા છે સરસ, જો તમને બતાવું, આપણે ઘર વાડીએ જ વાવેલા છે ને આપણા જે આમળાનું ઝાડ છે ને એમાંથી જ આપણે તોડી લે. જો તાજે તાજે તમને દેખાશે, હજી એમાં પાંદ પણ દેખાય છે જો. એટલે આપણે આ દેશી આમળા છે, નાના છે, પણ આ જ ખરેખર સારા હોય છે. જે મોટા હોય છે પકવેલા વધારે હોય છે, હાઇબ્રિડ કહેવાય છે, એ રીતના હોય છે. એટલે આપણે જો આ આમળા મળે ને તો આ બેસ્ટમાં બેસ્ટ છે. એટલે તમે આ આમળાની આપણે આજે બનાવવાની છે ખાટી મીઠી ગોળી અથવા તો Amla candy, અને હેલ્થ માટે ખૂબ જ સારી એવી અને એકદમ ચટપટી બને. આપણે બાળકો પણ જો ન ખાતા હોય ને આમળા, જો કે અમારા બાળકો તો ખાય છે આમળા, આપણે એને આમળા સુધારીને એમાં સેજ મીઠું અને મસાલો આપીએ ને એટલે આમળા રોજ ખાઈએ જ છે. પણ જો એવી રીતના બાળકો ન ખાતા હોય કે આપણે પણ જો એમને ન ભાવતા હોય તો આ રીતના આપણે Amla candy અથવા તો આમળાની ગોળી આપણે કહી શકીએ, બનાવીને આપણે ખાઈ શકીએ છીએ. એટલે આમળાની ગોળી આપણે તૈયાર પણ મળે છે બજારમાં, પણ આપણે ઘરે ખૂબ જ સરળ રીતે બનાવી શકીએ છીએ અને ઘરે જે બનાવેલું એકદમ ચોખ્ખું હોય છે, એટલે આપણે ઘરે બનાવવાનો આગ્રહ રાખીએ છીએ. આપણે લીધા છે 250 આમળા અને આમળા ખૂબ જ સરસ છે. આમળા જોઈને તો મોઢામાં પાણી આવી જાય ને એક ખાસ વાત આમળાની એ છે કે આમળા ખાઈ અને પાણી એટલું મીઠું લાગે છે કે આપણે એમ થાય કે આમળો ખાતા હોય ત્યારે સહેજ તુરો અને ખાટો લાગે, પણ પછી પાણી પીવાની ખૂબ મજા આવે છે. પાણી આપણે વધારે પી શકીએ છીએ, કારણ કે શિયાળામાં પાણી પીવાનું ઓછું થતું હોય છે, તરસ ન લાગે. તો એવી રીતના આપણે આમળાથી વધારે પાણી પી શકીએ આમળા ખાઈને. તો આ સરસ આમળા આપણે બધા લઈ લીધા છે. હવે આપણે આમળાને સૌ પ્રથમ તો 250 આમળા આપણે લીધા છે. એટલે 250 આમળામાં આપણે ગેસમાં આપણે પહેલાં ગરમ પાણી મૂકીશું અને પાણી બહુ ઝાઝું નથી લેવાનું, કારણ કે સીટી એક જ મારવાની છે આમળામાં. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. પાણી ગરમ જ છે ઓલરેડી. ગરમ પાણીમાં આપણે આમળા એડ કરવાના છે. આમળા સરસ આપણે ધોઈ લીધા છે. આવી રીતના જો સરસ આમળા મૂકી દીધા છે. પાણી ગરમ જ છે એટલે એક સીટી વાગતા કંઈ વાર નહીં લાગે. અને આમળાને આપણે પછી ક્રશ કરવાના છે, એટલે વધારે ન બફાઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. એક સીટી મારીએ ને એટલું જ આપણે કરવાનું છે. તો આમળા આપણા થાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ, ત્યાં સુધી બીજી બધી વસ્તુ આપણે તૈયાર કરી લેવાની છે. જેમ કે અજમા, આમચૂર પાવડર, પછી આપણે જે બ્લેક સોલ્ટ એટલે કે રોક સોલ્ટ આવે છે, આપણે સંચળ પાવડર કહીએ છીએ, એ લેવાનું છે. એવી બધી વસ્તુ છે આપણે ભેગી કરી લઈએ આમળાની સીટી વાગે ત્યાં સુધીમાં, એટલે આપણે જલ્દી બધું બની જાય. આના માટે આપણે એક નોનસ્ટિક પેન લેવાની છે, કારણ કે આમળાને આપણે જે ચલાવશું ને ક્રશ કરીને એના માટે જાડા તળિયાવાળું વાસણ જોશે. તો ચાલો આપણે આગળ બધી તૈયારી કરી લઈએ. આપણા આમળા જો બફાઈ ગયા છે, એક સીટી મારીને હવા બધી નીકળી ગઈ છે. હવે પાણી કાઢી અને આમળા આપણે કાઢી લેવાના છે બધા. આપણે આમળા જ થાળીમાં કાઢી લઈએ.
અને આમળા સરસ આપણે જે ચીરું આમાં હોય ને વચ્ચે આકાર ત્યાંથી ચીરું થઈ જાય ને એવા સરસ બફાઈ ગયેલા હોવા જોઈએ. અને આ પાણીનો તમે પીવામાં ઉપયોગ કરી શકો છો, વાળ ધોવામાં ઉપયોગ કરી શકો છો, કારણ કે આમળાનું બફાયેલું પાણી છે એટલે એ પણ હેલ્ધી હોય છે. આ રીતના બધું આપણે પાણી કાઢી લીધું છે. થોડીક વાર ઠરશે ને આમળા એટલે સરસ એના 5 બટકા થઈ જશે. આપણે જો આમળા છે ને એને આવી રીતના બધા સરસ બફાઈ ગયા છે. આમ જરીક દબાવશો ને એટલે જો આવી રીતના થઈ જશે. વધારે પણ ન બફા જોઈએ, જો કે આમાં તો ક્રશ કરવાનું છે એટલે થોડાક વધારે બફાઈ જાય તોય વાંધો નહીં. આવી રીતના આપણે ચમચી દબાવશું ને એટલે બધા અલગ અલગ 5 પડી જશે. અને પછી આપણે આને મિક્સર જારમાં લઈને ક્રશ કરવાના છે. થોડાક ઠરી જાય ને પછી આપણે ક્રશ કરવાના છે. ત્યાં સુધી આપણે બધાને આવી રીતના અલગ અલગ કરી લેશું. થોડીક વાર પંખા નીચે રાખશું. અને અત્યારે શિયાળાનો ભાગ છે એટલે પરવારું ઠરી જાય, એટલી વાર નથી લાગતી. અને આખું વર્ષ તમે આ ગોળીને સ્ટોર કરી શકો છો આપણે. અને હેલ્થ માટે તો આમળા ખૂબ જ સારા, કારણ કે એની સિઝનમાં જ આમળા આવે છે, પછી આપણે આમળા મળતા નથી. એટલે આવી કંઈક વસ્તુ તમે સ્ટોર કરીને રાખો ને તો આખું વર્ષ ખાઈ શકો. અમે આવી રીતના Amla candy પણ બનાવીએ છીએ આપણે ચાસણીવાળી, અને ખાસ કરીને બધી સાકરનો જ ઉપયોગ કરીએ છીએ. આવી રીતના તમે જો બધા એક એક કાઢી અને આમાં આપણે નાખવાના છે મિક્સર જારમાં, અને પછી એને આપણે ક્રશ કરવાનું છે. આપણે જો આ રીતના બધા ઠળિયા કાઢી લીધા છે અને આ મિક્સર જારમાં આપણે 250 આમળા આપણે ભરી દીધા છે. હવે આને ક્રશ કરવાના છે આપણે. હવે આપણે જાડા તળિયાવાળી એક સરસ પેન લીધી છે. આપણે જે આમળા હતા એ ક્રશ થઈ ગયા છે. આપણે ગેસ ચાલુ કરી દઈએ, ધીમો ગેસ રાખવાનો છે. અને આજે આપણે ક્રશ કર્યું છે એ બધું આપણે એડ કરવાનું છે. અત્યારે આપણે 250 જ બનાવ્યા છે, કારણ કે જે આમળાની શરૂઆત જ થઈ છે. પછી આમળા સરસ આવવા મળશે ને એટલે આપણે કિલો એક એક હારે બનાવી લેશું ગોળી, કારણ કે આખું વરસ તો આપણે છોકરાઓ રોજ એક એક ખાય તો 250 તો ક્યાંય ધ્યાનમાં ન આવે. એટલે આપણે પછી જાજી બનાવી લેશું. અત્યારે શરૂઆત કરી છે હજી આપણે. આને આપણે 2-3 મિનિટ સુધી આવી રીતના ચલાવવાનું છે. અને ખાસ જાડા તળિયાવાળું જ પેન લેજો, એટલે આમળા ચોટી ન જાય નીચે. કદાચ એકાદું આમાં રહી ગયું હોય બટકું તો આપણે ક્રશ કરી નાખશું આવી રીતના, એટલે બફાઈ, કારણ કે બાફેલા તો હોય જ છે.
અને આ આપણે કરીએ ત્યાં સુધીમાં આપણે બધા મસાલા તમને બતાવી દઈએ કે આપણે શું શું લીધું છે. આપણે જો એના માટે શું શું મસાલા લેવાના એ તમને કહી દઉં છું. આપણે શેકાય આમળા ત્યાં સુધી. પહેલાં તો આપણે આમચૂર પાવડર લીધો છે, પછી આપણે સૂંઠ લીધી છે, હિંગ ચપટી એક લીધી છે, પછી આપણે સંચર પાવડર લીધો છે, મીઠું થોડુંક લીધું છે અને મરી પાવડર લીધો છે અને અજમા લીધા છે. અજમા આપણે હાથેથી જ કરી નાખવાના છે ક્રશ. અને આ આપણે જીરું લીધું છે. આટલી વસ્તુ આપણે લીધી છે. અને આપણે 250 ગ્રામ આમળા છે ને તો આપણે 150 ગ્રામ આપણો દેશી જે ઘરનો ગોળ છે દવા વગરનો એ જ લીધો છે આપણે. તમે જો કઠણ ગોળ હોય ને તો એને આપણે ક્રશ કરી નાખવાનો છે, ખમણી લેવાનો છે, એટલે વાંધો ના આવે શેકવામાં, આપણે આમળા સાથે મિક્સ થવામાં. અને આપણે એના માટે લીધી છે દળેલી ખાંડ, એટલે સાકર. આપણે ખાંડ ખાતા જ નથી પણ ખાંડ બોલાઈ જાય એટલે આપણે સાકર લીધી છે. આ દળેલી જ છે આપણી પાસે, એ તો આપણે તૈયાર જ હોય છે. આટલી વસ્તુ આપણે ખાસ પહેલાં ભેગી કરીને રાખી દેવાની એટલે વાર ન લાગે ગોળી કરતા. આપણે પછી બધી તૈયારી કરેલી હોય એટલે 10 જ મિનિટમાં ફટાફટ બધું થઈ જાય છે. આ રીતના જ્યાં સુધી આમ એમ લાગે કે પાણીનું થોડુંક મોઇશ્ચરાઇઝર છે ત્યાં સુધી આપણે 2-3 મિનિટ સુધી આવી રીતના કરવાનું છે. તો ચાલો હવે જો આ સરસ શેકાવા માંડ્યું છે, આપણે પેનમાંથી છૂટું પણ પડવા માંડ્યું છે. એટલે હવે આપણે આ ટાઈમે ગોળ એડ કરવાનો છે પહેલાં. અને આપણે 150 ગ્રામ જ ગોળ લીધો છે. આપણા ગોળનો કલર સહેજ ઘાટો છે એટલે ગોળીનો કલર એક સહેજ ઘાટો થઈ જશે, એમાં કંઈ એવું બીવાનું ન હોય, કારણ કે એ તો આપણો સફેદ ગોળ નાખીએ તો સહેજ સફેદ થાય. અને આ રીતના આપણે દેશી ગોળ હોય તો સહેજ કાળાશ ઉપર ગોળી આવે, આમળા કલરની. આપણે જે Amla candy બનાવીને એવો કલર થઈ જાય. અને આપણે આમળા ગોળી અથવા Amla candy બને કહી શકીએ. અને એકદમ ખાવામાં ચટપટી હોય છે. આપણે જે પહેલાં નાના હતા ત્યારે આંબલીની આવતી ગોળી કોથળીમાં પેક કરીને એવો સ્વાદ આનો આવે છે. હવે આપણે ગોળને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. આપણે ઢીલો જ ગોળ હતો એટલે આપણે કંઈ ખમણવાની જરૂર નથી, અને સરસ મિક્સ થઈ જશે. ગોળ ઢીલો થશે એટલે મિશ્રણ થોડુંક ઢીલું થશે. ફરી પાછું આપણે થોડી વાર એને ચલાવવાનું છે આવી રીતના. આપણે જો ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, એકદમ પેનમાંથી એવું છૂટું પડવા લાગ્યું છે. અને સહેજ કઠણ થવા દેવાનું એટલે ગોળી વાળવામાં વાંધો ન આવે. આપણે સહેજ ગોળી વાળવામાં કેવરાવશે, કારણ કે આમાં પાણીનો ભાગ હોય ને આમળામાં, એટલે થોડુંક ઢીલું એમ રહી જાય, પણ આપણે સરસ ધીરે ધીરે કરીને ગોળી વાળવાની છે. અને એકદમ અત્યારે પેનમાં જ કઠણ થવા દેવાનું છે એટલે સરસ એકદમ થઈ જાય, એટલે ગોળી વાળવામાં વાંધો ન આવે.
કારણ કે ગમે એ વસ્તુ એવી હોય કે બધી પરફેક્ટ જ નથી બનતી, ક્યારેક એવું પણ થઈ શકે કે આ ન થતું હોય, ઓલું ન થતું હોય. તો એમાં કંઈ એવું ન હોય, એકવાર કરીએ, બીજી વાર કરીએ અને ત્રીજી વાર સરસ જ થાય છે. કારણ કે આપણે પછી ખ્યાલ આવવા માંડે છે ગૃહિણીઓને કે આમાં શું ઘટે છે, હવે શું કરવાનું એમ. અને આવી અમુક વસ્તુ નવી હોય કે આપણે રોજ ન બનાવતા હોય, એટલે આ આપણે રેસીપી જોવી પણ પડે કેવી રીતના બને છે. હવે આપણે આમાં બધા મસાલા લીધા ને એડ કરી. પહેલાં તો આપણે જે અજમો લીધો છે ને એને આપણે હાથેથી ક્રશ કરી અને પછી નાખવાનું છે, કારણ કે અજમો આપણે શિયાળામાં અત્યારે બહુ જ સારો. આવી રીતના આપણે હાથેથી આને ક્રશ કરી લેવાનો છે આખો પાછો. અજમો તરત ક્રશ થઈ જાય છે થોડો થોડો, પછી આપણે એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લેવાનું છે. પછી આપણે બીજા બધા મસાલા, અજમાની સરસ સુગંધ આવવા માંડી. કેશવભાઈ કે મમ્મી કંઈક સુગંધ આવી હોય કે. હવે આપણે બીજા મસાલા લીધા ને બધા એડ કરી દઈશું. જીરું, પછી આપણે ચપટી હિંગ લીધી છે, પછી સૂંઠનો પાવડર લીધો છે, પછી સંચળ પાવડર, મીઠું અને આમચૂર પાવડર ને જીરું એ આપણે એડ કરી દઈશું. અને છેલ્લે આપણે 2 ચમચી ખાંડ નાખવાની છે. સાકર ભૂલાઈ જાય છે. સાકર આપણે 2 ચમચી દળીને રાખેલી જ છે, આપણે દળેલી સાકર વાપરીએ છીએ, છોકરાઓને દૂધમાં નાખવી હોય તો 2 ચમચી આપણે સાકર નાખી દઈએ. હવે એને પાછું આપણે હલાવશું, કારણ કે સાકર ઓગળશે એટલે થોડું પાણી મૂકશે. હવે આપણે બધા મસાલા નાખી દીધા ને હવે આપણે થોડી વાર આને ચલાવવાનું છે અને ઢીલું દેખાય ને ત્યાં સુધી થોડું ચલાવવાનું છે, એમ નહીં સમજવાનું કે કઠણ થઈ ગયું એટલે. પછી શું છે કે ગોળી વાળવામાં આપણે તકલીફ ન થાય, જે આપણે ચોકલેટ જેવું બનાવવાનું છે ને એ વાળવામાં તકલીફ ન થાય, એના માટે થોડી વાર આપણે અત્યારે ચલાવશું. એકદમ કઠણ થઈ જાય આપણે એમ લાગે એવું હોય તો થોડું આપણે ઠારી અને આપણે ટ્રાય કરી લઈએ કે ગોળી વળે છે કે નહીં. આવી રીતના અલગ આપણે લઈ લીધું છે. અને પછી તો આપણે આને 2-3 કલાક ઠરવા માટે મૂકવું પડશે, પછી આપણે ગોળી વાળી શકશું, કારણ કે એકદમ ગરમ હોય, શિયાળો છે એટલે કદાચ કલાક દોઢ કલાકમાં ઠરી જશે સરસ, પણ થોડીક વાર આપણે રેસ્ટ આપવો પડશે. સુગંધ તો આમ સરસ આવે છે ને એમાં આમળા એટલે અત્યારે શિયાળામાં તો આપણા હેલ્થ માટે ખૂબ જ હેલ્થ માટે ખૂબ જ સારા એમ. એટલે જેમ બને એમ આમળાનો ઉપયોગ શિયાળામાં વધારે ને વધારે કાંઈ ન કરો તમે તો એક આમળો તો રોજનો ખાવો જ જોઈએ શિયાળા પૂરતો, કારણ કે અત્યારે બધાને વાળની સમસ્યા બહુ હોય છે કે સફેદ થઈ જાય છે, વાળ ઉતરે છે બહુ. તો આવી રીતના તમે આમળાનો ઉપયોગ કરશો ને તો ભલે લાંબા ટાઈમે ફેર પડે, કારણ કે આયુર્વેદિક વસ્તુ છે ને એ લાંબા ટાઈમે જ અસર કરે છે, એટલે ધીરે ધીરે ફેર તમને જરૂરથી દેખાશે એમ. પણ આપણે કોઈ રાહ નથી જોઈ શકતા. અત્યારે આ પીધું, ગોળી આવે છે તો આ પીધી, આ તાવ ઉતરી ગયો, એવી રીતના આપણે બધાને જલ્દી જિંદગી થઈ ગઈ છે.
અને ખાસ કરીને આમળાને તો આયુર્વેદમાં અમૃત ફળ કહેવામાં આવે છે. અને એમાંય આપણે તો જો ઘરના સરસ આમળા છે એટલે આપણે બને એટલો ઉપયોગ એનો કરી લેશું. આ વખતે પહેલી વાર આમળા આવ્યા છે, કારણ કે 4-5 વર્ષથી આપણે વાવ્યું હતું આમળાનું ઝાડને, રાહ જોતા હતા કે આમળા ક્યારે આવે, એટલે આ વખતે આપણે એનો ભરપૂર ઉપયોગ કરી લેશું. અને બીજા પણ આપણે આમળાનો ઉપયોગ કરવા દેશું, કારણ કે એટલા બધા આમળા તો આપણે એકલા માટે ઝાડમાં તો ઘણા હોય. આ પહેલું વર્ષ છે એટલે આ વખતે એટલા બધા ન હોય, પછી તો આમળા સરસ આવવા માંડે. એક ઝાડમાં ઘણા બધા આમળા આવે છે. અત્યારે આપણે હજી શરૂઆત જ થઈ છે. હવે જો આ સરસ થઈ ગયું છે મિશ્રણ. અને આમળાના ગુણ તો બધાને લગભગ મોસ્ટ ઓફ ખબર જ હોય છે. આપણે આમળાના ગુણ કોઈને કહેવાની જરૂર ન પડે, એટલો સારો આમળો હોય છે. એટલે જેમ બને એમ વધારે ઉપયોગ અત્યારે શિયાળામાં આપણે આવે છે ને, અત્યારે 2-3 મહિના અત્યારે આપણે કરી લેવાનું છે. તો ચાલો આપણે હવે ગેસ બંધ કરી દઈએ, મિશ્રણને નીચે ઉતારી લઈએ. હવે આપણે મિશ્રણ સરસ ઠરી ગયું છે, 2 કલાક થઈ ગઈ છે. હવે આપણે આને ગોળી વારશું. અને ગોળી વારવામાં એક ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ઘી લેવાનું છે. ઘીવાળો હાથ કરશું ને આપણે એટલે ગોળી ચોટશે નહીં તમને હાથમાં. આપણે ગાયનું જ ઘી છે શુદ્ધ. આવી રીતના હાથમાં લઈ લેવાનું છે, પહેલાં લગાવી લેવાનું છે બંને હાથમાં. એટલે આવી રીતના જો સરસ ગોળી વળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે શું કરવાનું છે ખબર? આ ગોળીને આપણે આ સાકરનો પાવડર છે આપણે એમાં આવી રીતના રગદોડવાની છે, એટલે સરસ એકદમ એકબીજાને ચોટશે નહીં અને સુકાઈ જશે ને તો એકદમ ખાવાની પણ મજા આવશે. આવી રીતના જો તૈયાર કરી લેવાની છે ગોળી, એક પછી એક. તમે સાઈઝ તમારા માપ અનુસાર તમારે જેવડી વારવી એવડી કરી શકો છો તમે, નાની મોટી જેવડી બનાવવી એવડી. એમ કેમ કે આ એક ગોળી રોજની ખાઈ લેશે ને તો શિયાળામાં બહુ જ સારું. શરદી, ઉધરસ, આ તે બધું શિયાળામાં જે જે પ્રશ્ન હોય ને એના માટે આ ગોળી બહુ જ સારી છે. અને ઘણાયનો પ્રશ્ન એવો હોય છે કે ગોળી વળતી નથી, પણ જ્યારે તમે પેનમાં હોય ને મિશ્રણ ત્યારે જ થોડુંક નીચે ઉતારીને ચેક કરી લેવાનું કે આની ગોળી વળે એવું કઠણ થઈ ગયું છે કે નહીં, પછી જ આપણે એને નીચે ઉતારવાનું છે. નહીંતર ગોળી વળવાનો થોડોક પ્રશ્ન થાય છે આમાં. પણ જો તમને દેખાય છે ને ગોળી સરસ વળી જાય છે તમારી સામે જ. એટલે થોડુંક ધ્યાન તમારે રાખવું પડશે, કારણ કે આમળામાં પોતાનું પાણી હોય છે, છૂટું પડે ને એટલે ઢીલાસ પકડે છે. એટલે આવી રીતના તમે કરશો ને એટલે વાંધો નહીં આવે તમારે. અને પછી આપણે એને થોડીક વાર સુકાવા દેશું. આપણે સાંજ થઈ ગઈ છે એટલે આખી રાત બહાર રાખવી હોય તોય વાંધો નહીં, સુકાવા દેશું અને પછી આપણે એને ભરી લેવાની છે ગોળીને.
આવી રીતના આપણે બધી ગોળી તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણી ચટપટી આમળાની સરસ કેન્ડી. જો તમે જોઈ શકો છો બધા, આપણી આમળાની કેન્ડી ઝટપટ બની છે ગઈ છે અને 10 જ મિનિટ લાગે છે બનતા અને 10થી 15 મિનિટમાં સરસ તૈયાર થઈ જાય છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો આમળાની ગોળી બનાવવા માટે અને કમેન્ટ કરીને કહેજો કે કેવી બની. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.